મહેસાણા જિલ્લાના વિસનગરની સાંકળચંદ પટેલ યુનિવર્સિટી ખાતે ‘વન નેશન વન ઇલેક્શન’ અંતર્ગત માર્ગદર્શન સેમિનાર યોજાયો હતો, જેમાં મુખ્ય મહેમાન અને વક્તા તરીકે ગુજરાત રાજ્યના મંત્રી જગદીશભાઈ પંચાલ ઉપસ્થિત રહ્યા હતા. યુનિવર્સિટીના ચેરમેન પ્રકાશભાઈ પટેલ સહિત તમામ મહેમાનોએ દીપ પ્રાગટ્ય કરીને કાર્યક્રમને ખુલ્લો મુકાયો હતો. તો સાંકળચંદ પટેલ યુનિવર્સિટીના ચેરમેન પ્રકાશભાઈ પટેલે સ્વાગત પ્રવચન આપી અને કાર્યક્રમની માહિતી આપી હતી. આજના આ કાર્યક્રમમાં શહેરના જાણીતા આગેવાનો અને હોદ્દેદારો તથા ભારતીય જનતા પાર્ટીના આગેવાનો સહિત મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ જોડાયા હતા અને આ કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. એક દેશ એક ચૂંટણી એટલે કે વન નેશન વન ઇલેક્શન અંતર્ગત વિસનગરની સાંકળચંદ પટેલ યુનિવર્સિટીમાં રાજ્ય કક્ષાના મંત્રી જગદીશ પંચાલની ઉપસ્થિતિમાં માર્ગદર્શન સેમિનાર યોજાયો હતો. આ સેમિનારમાં વિદ્યાર્થીઓને વારંવાર યોજાતી ચૂંટણીઓના નુકસાન વિશેની માહિતી આપવામાં આવી હતી. તો રાજ્ય કક્ષાના મંત્રી જગદીશ પંચાલે પોતાના પ્રાસંગિક પ્રવચનમાં જણાવ્યું હતું કે વન નેશન વન ઇલેક્શન જ્યારે દેશ આઝાદ હતો ત્યારે અસ્તિત્વમાં આવ્યું હતું. સમયાંતરે કોંગ્રેસ આને ભૂસવાનો પ્રયાસ કર્યો. જેમ જેમ રાજ્યો અલગ થયા તેમ તેમ કોંગ્રેસે નાબૂદ કરવાનો પ્રયાસ કર્યો છે. ભાજપ દ્વારા ઓગણીસો ને ચોર્યાસીમાં સૌથી પહેલા સમર્થન આપવામાં આવ્યું. વન નેશન વન ઇલેક્શન અંતર્ગત કલાકોની બચત થઈ રહી છે, કરોડોની બચત થઈ રહી છે, તે આ બતાવવાનો પ્રયાસ કર્યો છે. જ્યારે પંચ્યાસી ટકા લોકો વન નેશન વન ઇલેક્શનના સમર્થનમાં છે ત્યારે ઉપસ્થિત સૌ મહેમાનો અને વિદ્યાર્થીઓએ હાથ ઊંચા કરી સમર્થન આપ્યું હતું. આજના કાર્યક્રમમાં સાંસદ સભ્ય હરિભાઈ પટેલ, પૂર્વ સાંસદ શારદાબેન પટેલ, જિલ્લા ભાજપ પ્રમુખ ગિરીશભાઈ રાજગોર, દૂધસાગર ડેરીના ચેરમેન અશોકભાઈ ચૌધરી, અનિલભાઈ પટેલ, નીતિનભાઈ પટેલ, સાંકળચંદ પટેલ યુનિવર્સિટીના provost doctor P M Udani, registrar Parimal Trivedi, સંસ્થાના ઉપપ્રમુખ ચંદ્રકાંતભાઈ પટેલ સહિતના ભાજપના આગેવાનો, સાંકળચંદ પટેલ યુનિવર્સિટીનો સ્ટાફ તેમજ મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ હાજર રહ્યા હતા.
એ પૂર્વ રાષ્ટ્રપતિ રામનાથ કોવિંદજીની અધ્યક્ષતામાં જે કમિટી બની છે અને જે રીતે આખા દેશમાં સામાજિક સંસ્થાઓ, યુનિવર્સિટીઓ, એનજીઓ, બધા જ ઉદ્યોગ જગતના લોકો, દરેક લોકો સમર્થન આપી રહ્યા છે અને આ સમર્થનના લઈ અને આજે સાંકળચંદ યુનિવર્સિટીની અંદર માન્ય પ્રકાશભાઈ પટેલ, મારા પૂર્વ સાંસદ શ્રી શારદાબેન, મારા ગિરીશભાઈ, આ બધાની અધ્યક્ષતામાં આ યુવાનો દ્વારા સમર્થન કઈ રીતે મળે એના માટેનો સરસ કાર્યક્રમ મને પ્રકાશભાઈ રાખ્યો હતો. આખા દેશમાં આ પ્રમાણે કાર્યક્રમો થઈ રહ્યા છે. વન નેશન વન ઇલેક્શન એ જ્યારે દેશ આઝાદ થયો ત્યારે ઓલરેડી એ અસ્તિત્વમાં હતો. સમયાંતરે કોંગ્રેસે આને ભૂસવાનો પ્રયાસ કર્યો. કોંગ્રેસે જ્યારે પૂરી હાર થવા માંડી ત્યારે કોંગ્રેસે ઇન્દિરા ગાંધીના વખતથી અલગ અને જેમ જેમ રાજ્યો અલગ બનતા ગયા ત્યારે આ પ્રથાને નાબૂદ કરવાનો પ્રયાસ એ કોંગ્રેસે ચોક્કસ કર્યો છે. ભારતીય જનતા પાર્ટીની સરકાર દ્વારા ઓગણીસો ચોર્યાસીની અંદર આનું સૌથી પહેલું સમર્થન આપવામાં આવ્યું હતું. ત્યારબાદ ભારતીય જનતા પાર્ટીના અમારી એનડીએની સરકાર દ્વારા અને અમારા મેનિફેસ્ટોની અંદર પણ વન નેશન વન ઇલેક્શન એ સમર્થન આપવામાં આવ્યું છે અને જે વાયદાઓ દેશના યશસ્વી વડાપ્રધાન માન્ય મોદી સાહેબ જે વાયદા કરે છે, ભારતીય જનતા પાર્ટી જે વાયદા કરે છે એને પરિપૂર્ણ કરતી હોય છે અને મેનિફેસ્ટોની અંદર જે વાત હતી એ વાતને લઈ અને સાથે સાથે ઉચ્ચસ્તરીય જે કમિટી બની, એ કમિટીમાં રામનાથ કોવિંદજીથી માંડી હરેશ સાલ્વે જેવા સિનિયર એડવોકેટ્સથી માંડી અને બધા લોકોની જે કમિટી બની, અલગ અલગ કન્ટ્રીની અંદર પણ આનો પ્રવાસ થયો છે. અલગ અલગ કન્ટ્રીમાં જાપાન છે, સ્વીડન છે, જર્મની છે, જે કન્ટ્રીની અંદર વન નેશન વન ઇલેક્શન થઈ રહ્યું છે અને એના કારણે કેટલા બધા માનવ કલાકો જેની જે બચત થઈ રહી છે, કરોડો રૂપિયાની જે બચત થઈ રહી છે, આ બતાવવાનો પ્રયાસ કર્યો છે. અને આના જ કારણે આખા દેશના જે સામાજિક સંસ્થાઓ હોય, યુનિવર્સિટી હોય અને જનમાનસ, લગભગ પંચ્યાસી ટકા કરતાં વધારે લોકો આ વન નેશન વન ઇલેક્શનના સમર્થનમાં છે. ત્યારે આજે સરસ મહેસાણા ખાતે સાંકળ યુનિવર્સિટીમાં કાર્યક્રમ થયો. આપ જોયું કે સૌ યુવાનોએ આના સમર્થન પણ આપ્યું છે અને આનાથી દેશના વિકાસમાં જે રીતે દેશના યશસ્વી પ્રધાનમંત્રી માનનીય મોદી સાહેબનું જે વિઝન છે વિકસિત ભારત બે હજાર સુડતાલીસનું, એ દિશામાં ચોક્કસ ભારત આગળ વધશે અને વન નેશન વન ઇલેક્શનથી આવનારી પેઢીને પણ એ મજબૂત મળશે.
પ્રકાશ સોની સાથે CHAKRAWAT NEWS, Visnagar.